નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, જેમાં પહેલી ગાડી આપણી સેન્ટ્રોની ગાડી રહેવાની છે, બીજી ગાડી આપણી વોલ્ક્સવેગનની વેન્ટો ગાડી રહેવાની છે અને ત્રીજી ગાડી આપણી મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી રહેવાની છે. મિત્રો, ત્રણે ત્રણ ગાડીઓ એકદમ ઘરઘરાવ સાચવેલી જોવા મળવાની છે. બીજું મિત્રો, એકદમ જેન્યુન કન્ડિશનની અંદર ત્રણે ત્રણ ગાડીઓ તમને જોવા મળી જવાની છે. મિત્રો, આજની આપણી પહેલી ગાડી હ્યુન્ડેની સેન્ટ્રો ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2008નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ એન્જિનની અંદર અને CNG એન્જિનની અંદર પણ ચાલે છે. મિત્રો, બુકમાં સીએનજીની એન્ટ્રી પણ કરાવેલી જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડી 5 ઓનર એટલે કે 5 વ્યક્તિ દ્વારા ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, બીજું ગાડીની અંદર તમને વીમો પાર્સિંગ ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ઇન્ટેરિયર એકદમ સરસ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ચારે ચાર વિન્ડો એકદમ ઓકે કન્ડિશન અને ચાલુ કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની અંદર બીજું તમને લેધર સીટ કવર અને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જશે. મિત્રો, આખી ગાડીની કન્ડિશન એકદમ સરસ રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત 65 હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, આ ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, આજની આપણી બીજી ગાડી વોલ્ક્સવેગનની વેન્ટો ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2012નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી ડીઝલ એન્જિનની અંદર તમને જોવા મળવાની છે. મિત્રો, ગાડીનું એન્જિન એકદમ પાવરફુલ રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીના એસીની વાત કરીએ તો ગાડીની અંદર એસી મેન અને સેન્ટ્રલ એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીના ચારે ચાર ટાયર 70થી 80% કન્ડિશનની અંદર રહેવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર પણ જોવા મળી જવાના છે. મિત્રો, આખી ગાડી ટીપ ટોપ ટુ ટીપ ટોપ કન્ડિશનની અંદર રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને સેન્ટ્રલ લોક પણ ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર બીજું તમને ઇન્સ્યોરન્સ PUC ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડી ફક્ત 66 હજાર કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ રહેવાની છે. બીજું મિત્રો, ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત 1,61,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, ગાડીની કિંમત ફિક્સ રહેવાની છે.
બીજું મિત્રો, ગાડીની અંદર તમને કોઈ પણ જાતનો સડો નહીં જોવા મળે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી આપણી મારુતિ સુઝુકીની ALTO 800 LXI મોડલ રહેવાનું છે. મિત્રો, એકદમ ઘર ઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2015નું સાતમા મહિનાની અંદર તમને જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર ચાલે છે. બીજું મિત્રો, ગાડી સેકન્ડ ઓનર એટલે કે બે ઓનર વાળી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો PUC ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર જોવા મળી જવાના છે અને બીજું સરસ મજાનું ઇન્ટેરિયર પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીના ચારે ચાર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર રહેવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. મિત્રો, ગાડીની અંદર બીજું તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળી જવાનું છે. મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ અને કંપની કલર ગાડી રહેવાની છે. મિત્રો, બીજું મિત્રો, એકદમ ઘરઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત 1,70,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, આ ગાડી તમને રામપરા નંબર 1, તાલુકો રાજુલા જોવા મળી જવાની છે. મિત્રો, વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. અને બીજું મિત્રો, તમે પણ તમારા જૂના વાહનોની જાહેરાત કરાવવા માંગતા હોય તો અમે તમારા વાહનોની જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપશું. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.